નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 17/7/2024ને વાર બુધવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ દિવસો દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ 18 તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, નલિયાના અમુક વિસ્તારો, ભડલી, ગાંધીધામના અમુક વિસ્તારો, રાપરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, આ બાજુ દેવભૂમિ દ્વારકા, ઓખા, ભાટિયા અને શિશલીના વિસ્તારો, ભાણવડ, પોરબંદર, કુતિયાણાના વિસ્તારો, ઉપલેટા, જેતપુર, જૂનાગઢ અને વિસાવદરના વિસ્તારો, તો કદાચ, કેશોદ, માંગરોળ અને વેરાવળના વિસ્તારો, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા અને મહુવાના વિસ્તારો, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલીના વિસ્તારો, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા, બોટાદ અને બરવાળાના વિસ્તારો, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો આ બાજુ શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને પાલનપુરના વિસ્તારો, થરાદ અને દિયોદરના છૂટાછવાયા વિસ્તારો, સુઈગામ, સાંતલપુરના વિસ્તારો, રાધનપુરના છૂટાછવાયા વિસ્તારો, તો સિદ્ધપુર, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ અને માણસાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારો, કડી, દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડાના વિસ્તારો, બાલાસિનોર, ડાકોર, ગોધરાના વિસ્તારો, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, છોટાઉદેપુર, બોડેલી, ક્વાંટના વિસ્તારો, ચાંપાનેર, વડોદરા, બોરસદ અને ખંભાતના વિસ્તારો, તારાપુર, આણંદના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડભોઈ અને કરજણના વિસ્તારો, જંબુસર, શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારો, વ્યારા, બારડોલી, સુરત અને નવસારીના વિસ્તારો, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો 18 તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, ભડલીના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, નલિયાના વિસ્તારોમાં 19, તો માંડવીના વિસ્તારોમાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ગાંધીધામના વિસ્તારોમાં 27 કિમીની ઝડપે, તો રાપરના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 22 કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં 25 કિમીની ઝડપે, દેવભૂમિ દ્વારકામાં 34 કિમીની ઝડપે, તો ભાણવડના વિસ્તારોમાં 22 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો પોરબંદરના વિસ્તારોમાં 29 કિમીની ઝડપે, જૂનાગઢના વિસ્તારોમાં 20 કિમીની ઝડપે, વેરાવળના વિસ્તારોમાં 30 કિમી, ઉનાના વિસ્તારોમાં 30, તો મહુવાના વિસ્તારોમાં 31 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અલંગના વિસ્તારોમાં 27 કિમીની ઝડપે, ભાવનગરના વિસ્તારોમાં 19, અમરેલીના વિસ્તારોમાં 19, તો ગોંડલના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જસદણના વિસ્તારોમાં 17, બોટાદના વિસ્તારોમાં 17, રાજકોટના વિસ્તારોમાં 18, તો ચોટીલાના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મોરબીના વિસ્તારોમાં 16, કુડાના વિસ્તારોમાં 20, તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 9 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો થરાદના વિસ્તારોમાં 10, રાધનપુરના વિસ્તારોમાં 14, મહેસાણાના વિસ્તારોમાં 11, હિંમતનગરના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 6 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં 16 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 21 કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં 17, નડિયાદના વિસ્તારોમાં 15, ગોધરાના વિસ્તારોમાં 10, દાહોદના વિસ્તારોમાં 11, તો લુણાવાડાના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 21, વડોદરાના વિસ્તારોમાં 15, બોડેલીના વિસ્તારોમાં 17, તો આમોદના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 20 કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં 21 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 27, વ્યારાના વિસ્તારોમાં 21, આહવાના વિસ્તારોમાં 19, તો વલસાડના વિસ્તારોમાં 26 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો 19 તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, ખાવડા, ભડલી, રાપરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખાના છૂટાછવાયા વિસ્તારો, શિશલી, ભાણવડના વિસ્તારો, ઉપલેટા, જેતપુર, પોરબંદર અને કુતિયાણાના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા અને મહુવાના વિસ્તારો, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં વીજળીના કડાકા-ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલીના વિસ્તારો, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, ભાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ શાપર વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, મોરબી, વાંકાનેરના વિસ્તારો, માલીવા, કુડા અને હળવદના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને ડીસાના વિસ્તારો, ધાનેરા, પાલનપુરના વિસ્તારો, આ બાજુ થરાદ, દિયોદર, સુઈગામના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ખેડબ્રહ્મા અને ઈડરના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, અમદાવાદના વિસ્તારો, તો આ બાજુ નળ સરોવર, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, બાયડ અને લુણાવાડાના વિસ્તારો, તો આ બાજુ ડાકોર, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુરના વિસ્તારો, ક્વાંટના વિસ્તારો, ડભોઈ, વડોદરા, ખંભાત અને બોરસદના વિસ્તારો, આણંદ, ડાકોર, તારાપુરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, સાપુતારા, બાવઠન, અંબોસી, વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો 19 તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં 17 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નલિયાના વિસ્તારોમાં 17, ભડલીના વિસ્તારોમાં 21, ખાવડાના વિસ્તારોમાં 4 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાપરના વિસ્તારોમાં 10, ગાંધીધામના વિસ્તારોમાં 20, તો માંડવીના વિસ્તારોમાં 23 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 19 કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં 23 કિમીની ઝડપે, દેવભૂમિ દ્વારકામાં 28 કિમીની ઝડપે, ભાણવડના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, તો પોરબંદરના વિસ્તારોમાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 19 કિમીની ઝડપે, વેરાવળના વિસ્તારોમાં 28 કિમીની ઝડપે, ઉનાના વિસ્તારોમાં 26, તો મહુવાના વિસ્તારોમાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અલંગના વિસ્તારોમાં 20 કિમીની ઝડપે, ભાવનગરના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, તો અમરેલીના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગોંડલના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, જસદણના વિસ્તારોમાં 11 કિમીની ઝડપે, બોટાદના વિસ્તારોમાં 7, રાજકોટના વિસ્તારોમાં 9, તો ચોટીલાના વિસ્તારોમાં 10 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે, મોરબીના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે, કુડાના વિસ્તારોમાં 11 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 11 કિમીની ઝડપે, મહેસાણાના વિસ્તારોમાં 10, હિંમતનગરના વિસ્તારોમાં 7, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વિરમગામના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં 10, નડિયાદના વિસ્તારોમાં 11, ગોધરાના વિસ્તારોમાં 11, દાહોદના વિસ્તારોમાં 8, તો લુણાવાડાના વિસ્તારોમાં 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 13, વડોદરાના વિસ્તારોમાં 11, બોડેલીના વિસ્તારોમાં 14, તો આમોદના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભરૂચના વિસ્તારોમાં 17 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 24, તો વ્યારાના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આહવાના વિસ્તારોમાં 20 અને વલસાડના વિસ્તારોમાં 26 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવે મિત્રો 20 તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ગાંધીધામ, માંડવી અને નલિયાના વિસ્તારો, ભડલી, ખાવડા, લખપતના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, જૂનાગઢ અને વિસાવદરના વિસ્તારો, આ બાજુ કદાચ, કેશોદ, માંગરોળ અને વેરાવળના વિસ્તારો, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેમાં તુલસીશ્યામના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળી શકે છે. તો આ બાજુ રાજુલા અને મહુવાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલીના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ગોંડલ, જસદણ, બાબરા અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, ભાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને પાલનપુરના વિસ્તારો, ડીસા, પાટસણના વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદરના વિસ્તારો, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, હિંમતનગરના વિસ્તારો, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, તો આ બાજુ માણસા, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર અને અમદાવાદના વિસ્તારો, કડી, વિરમગામ, દસાડાના વિસ્તારો, તો આ બાજુ નળ સરોવર આજુબાજુના વિસ્તારો, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, તો આ બાજુ કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોરના વિસ્તારો ઉપરાંત ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ વડોદરા, બોરસદ અને ખંભાતના વિસ્તારો, તારાપુર, આણંદના વિસ્તારો ઉપરાંત જંબુસર, કરજણ, શિનોર અને ડભોઈના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને કોસંબા અને વાંકલના વિસ્તારો, ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા, વલસાડના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાવઠન, અંબોસી, કપરાડા, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વાપીના વિસ્તારોમાં વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. હવે મિત્રો, 20 તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 22 કિમીની ઝડપે, નલિયાના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, તો ભડલીના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં 21, ગાંધીધામના વિસ્તારોમાં 18, તો રાપરના વિસ્તારોમાં 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 17 કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં 19, દેવભૂમિ દ્વારકામાં 22, ભાણવડના વિસ્તારોમાં 17, તો પોરબંદરના વિસ્તારોમાં 24 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 18, વેરાવળના વિસ્તારોમાં 27, ઉનાના વિસ્તારોમાં 27, તો મહુવાના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ અલંગના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, ભાવનગરના વિસ્તારોમાં 12 કિમીની ઝડપે, અમરેલીના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, તો ગોંડલના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જસદણના વિસ્તારોમાં 11, બોટાદના વિસ્તારોમાં 12, રાજકોટના વિસ્તારોમાં 11, તો ચોટીલાના વિસ્તારોમાં 9 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 9 કિમીની ઝડપે, મોરબીના વિસ્તારોમાં 12 કિમીની ઝડપે, તો કુડાના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, તો મહેસાણાના વિસ્તારોમાં 6 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો હિંમતનગરના વિસ્તારોમાં 6 કિમીની ઝડપે, ખેડબ્રહ્માના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાનો છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 9 કિમીની ઝડપે, લુણાવાડાના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, ગોધરાના વિસ્તારોમાં 8, તો દાહોદના વિસ્તારોમાં 6 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. અમદાવાદના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં 9, નડિયાદના વિસ્તારોમાં 8, તો ખંભાતના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ વડોદરાના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, બોડેલીના વિસ્તારોમાં 9 કિમીની ઝડપે, તો આમોદના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 22 કિમીની ઝડપે, વ્યારાના વિસ્તારોમાં 18, આહવાના વિસ્તારોમાં 15, તો વલસાડના વિસ્તારોમાં 22 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.